જીવડો વયો જા છે, કાયા રાણી રતા રે છે. પ્રભુદાસભાઈના બાપુજી ગુજરી ગયા છે, એના આત્માને શાંતિ દેજે કાન.
હું ભાઈઓ આપ તમારે ભેગો છું, પણ એક તો વાત પાકી છે કે પુરુષ છે ને એ સ્વામીજી અભિમાની છે. પુરુષમાં કાંઈક અહંકાર હોય, બહેનોમાં એવું નહીં. જોજો, કોઈના ઘરે પ્રસંગમાં ગયા હશું આપણે, કોઈના લગ્નમાં ગયા હશું, તો આપણે અહીંયા બેઠા બેઠા વાતું કરતા હશું, કાટલા મળતા હશું, મૂછું હરખ્યું કરતા હશું, કહુંબા લેતા હશું, ચા પીતા હશું. બહેનો શું કરશે ખબર? કાંઈ નહીં તો જો ઓછા કામવાળા છે ને તો ગમે એવડું કિંમતી ઓઢણું ઓઢ્યું છે એનો કાસોટો વાળી અને એના વાસણ ધોવા મળશે. અરે કાંઈ નહીં તો વરરાજાના ગીત ગાચ્યું છે, ભલે ન કરી વરરાજાને બે આંખમાં ફૂલા હોય, ડાબો પગ ઉપાડે તો જમણો પગ ઉપડતો હોય, એવો ભલે હોય, તો એ બાયું કહે છે વીર મારા જાગા મગ જાગા મગ જાગ. એ ગમે રૂડું કરશે. સાંભળજો, બેનોનો શોખ હોય ને બે વાતનો, એક લગ્નમાં ગીત ગાવાનો ને એક કોક મરી જાય ત્યારે કૂટવાનો. આ બાજુ ખરું કે નહીં? આવું કૂટે કે નહીં? એ તો બધે હોય ને. પણ હવે સારું છે, હવે ઘણું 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 સારું થઈ ગયું. અને અત્યારની દીકરીઓ ભાગશાળી. મારા બાપ કે દીકરીઓ તમારા સમય આવ્યો અને આ 21મી સદીમાં ઘણું ખરું કૂટવાનું નીકળી ગયું. નકર આ અડજુ ડોસ્યું તો કૂટી કૂટીને 80 વર્ષની છું, બોલો. યા પછી કાંઈ સમજાય નહીં, ધડા ધડી હું બોલે મારો ભોજ્યો ભાઈ જાણે. કોને ખબર ક્યાં ક્લાસ કર્યા હોય, બોલો ધડાકા બોલે ને લાગે નહીં. હા, કોઈ દી કોઈ ઘરે ન હોય ત્યારે આપણે આપણી ખડકી બંધ કરીને અખતરો કરજો, ત્રીજે ધડાકે ડોહા ગોટો વળી જાવ આપણે. અને આ કલાક કલાક હિંસ લે અને વાળ વાંકો ન થાય, ખબર નહીં હો. પણ બહુ સરસ એ મરી ગયો એ રાજી થાય કે વાહ શું તાલ ચાલે છે મારી પાછળ. નહીં નહીં, હું કહું છું ભાઈ, હવે આવું રોવાનું નહીં, બધું બંધ કરો. એની વાહે ભગવાનના નામ લ્યો. આપણે એની વાહે રોઈએ ને એટલું બધું કૂટીએ ને તો જીવને એમ થાય કે મેં ક્યાં કોઈના બૂસ માર્યા તો વાહે આ ટોળું હાલ્યું આવે આમ. નહીં, એની પાછળ ભગવાનના નામ લ્યો સાહેબ. હા, હવે તો થઈ જ ગયું છે આવું, હવે કોઈ નથી. અને એમાંય સિટીમાં તો પાછું હાવ સુધરી ગયા, ઠામું કાર જ અમુકે તો કાઢી નાખ્યા હાવ. હા, અમુકે તો કાર જ કરવાનું બંધ કર્યું. આવું ન કરતા, એ કાર જ તો કરજો, નકર તો બળજો મરી ગયો ને માણા મરી ગયો એમાં ફેર શું છે? બળજાના કાર જ કર્યા છે આપણા બુઢિયાઓએ સાહેબ, આપણા વડીલોએ આપણા બળદના ખરખરા કર્યા છે. અને કહેવાય ગયો એમાં ખાનદાન ઘોડી મરી ગઈ હોય તો મહિનો મહિનો ખરખરા ન જાતા, એને બદલે બેચણું રાખ્યું છે, બેહણામ તું બે એકલો. પણ બહુ સરસ થયું, વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરીને બધા સિટીમાં જોઈએ ને, સાહેબ, મને ક્યારેક ક્યારેક અમારા કલાકારો ઉપર દયા આવે. કેટલું શીખી શીખીને ક્લાસિકલ કર્યું હોય તો એના ભાગમાં બેહણામાં ગાવાનું જ આવતું હોય. હા, જોજે, એ કલાકારો જ જુદા હોય.
જીવડો વયો જા છે, કાયા રાણી રતા રે છે. પ્રભુદાસભાઈના બાપુજી ગુજરી ગયા છે, એના આત્માને શાંતિ દેજે કાન.
એના ભાગમાં કોઈ દી આવ્યું જ નહીં મોર બની થનગાટ કરે ગાવાનું સાહેબ. અને ખરેખર આ સિટીમાં બેહણા આપણે શહેરમાં જોઈને આ સારું એની રીતે કરે છે બધા, ભગવાન એને આનંદ કરે. પણ એ બધા વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં હોય, આગળ ડોમ વ્હાઈટ હોય, આવ્યા હોય એ વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા હોય, બહેનો બધા વ્હાઈટ સાડીઓ પહેરીને આવ્યા હોય, ઓલાને એવો સરસ ફ્રેમમાં મૂક્યો હોય, ફળતા ફૂલ મૂક્યા હોય, આપણને ઘડીક એમ થઈ જાય કે આ ફોટામાં આપણે ઘડીક ગળી જાય. કોઈ બોલે જ નહીં આવે. તો વળી હામા વાળા એ 2 કલાક બેહણો હોય, 2 કલાક આ કાંઈ જો આપણે જોયા જ કરવાનું. ઓલા વળી આવે તો વળી એના ઘરના. બહુ સરસ. પણ અમુક અમુક મને આમ ન ગમે. બાળવા ગયા હોય ને ત્યાં વાતું કરતા કોઈક દી સાંભળજો, એનો પરિવાર માઇન્ડ સાનો રહ્યો હોય ત્યાં એની પાસે બેહીને આવે, ભારે કર્યો તમારી ઘરે આવું થાય તો બહુ કહેવાય. તો હું તારા બાપ રાવણની ઘરે છું તો તમારી ઘરે ન થાય? ઘણા એવા હોય સાઈન એમ કે તમારી ઘરે આવું બહુ કહેવાય. ઘડીકની વારમાં કાંઈ નહોતું કા, હા પણ કાલે તો મને મળ્યા હતા. બોલો કે હવે મળે તો કહેજે ને, અને હવે મળે તો તોય વંડિયું ઠેકે ન જા બટમજી.
ઘડીકની વારમાં જો કેવું થઈ ગયું છે.
અને અમુક અમુક હાવ હાવ આપણને એવા આમ વાલા થવા, શું કે હજી મારું મન નથી માનતો, ચાલુ મગજ સ્વીકારતું જ નથી કે આવું બન્યું હોય. આ પોણો બળી ગયો તારો બાપ, હું આવું બન્યું ન હોય. અને ન તને હાસુ લાગતું ખાબે ભેગો પૂછે એમ જા. જે સત્ય છે એને શું કામ તમે ખોટું દોહરાવો છો? આ બની ગયું છે, એની પાછળ પાંચ નામ લ્યો અને જેના પરિવારમાં બન્યું હોય એને હિંમત આપો. એને ત્યારે હિંમતની જરૂર છે, તમારા ખરખરાની જરૂર નથી. એને કહેવાનું કે વાલા કાંઈ કામ કર્યું તો કહેજો, મારા બાપ તમારા બાપના મિત્ર હતા, તમારા ભાઈના ભાઈબંધ હતા અમે. બસ આખર ટાઈમે આવીને ઊભો રહી, આનું નામ મરદ. ઘણા ઘણા તો મારા વાલીડા ન્યા બીડીયું કાઢે, ન્યા બળતો હોય ન્યા બીડીયું કાઢે, બાકસ ન હોય ને તો બળતો ન્યાલી ડીંડલું લે આમ.
રામ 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 રામ. સિસળિયાનો અર્થ એ થાય કે એ તમારું મંથન તમારી પાસે સાથે ઓશીકે જ હોવું જોઈએ. તમે કોણ છો, કોનું સંતાન છો, તમારા સંસ્કાર મૂળ શું છે એ તમારે ભૂલાવાનો જોવે. દોયલું પડતું હતું ભલા માણા, જેવા તેવાના સોરું અહીંયા નો હાલે, જેવા તેવાના દીકરી ના હાલે. જે આવ્યું રાસે રમત્યું રમત્યું ધરતીમાં હોમાઈ જવાની તેવડ હોય ને એવી દીકરીઓ આ ધરતીમાં હાલે ભલા માણા. આ નાની હુની વાતો નથી આ. હે, એટલે મારે બેસાડે એવી વાતો કરવી છે. કેટલા વાગે પૂરું થાય નક્કી નહીં, ઉતાવળ નથી ને કોઈને. કચ્છમાં તો કોઈ દી ઉતાવળ ન હોય બાપુ. અહીંયા દી ઉગી જાય, દીને ઉતાવળ થાય, બાકી આપણે ઉતાવળ ન થાય. પણ કથાને લક્ષ્યમાં લઈ અને કાયમ જે આપણે પ્રોગ્રામ કરી છે એવડો લાંબો પ્રોગ્રામ હું આજે નહીં કરું, કારણ કે આ કેન્દ્રમાં કથા છે. માયા આયરને તમે ગમે ત્યારે અહીં બોલાવી શકો, મારું ઘર છે. પણ આવા સંતોને સાંભળવાને એ જીવનમાં કારક લાભો મળતો હોય છે મારા બાપ. એટલે દિવસની કથા ન ચૂકતા, કારણ કે એ અમૃતપાન કરવાનું છે. વાત એ હાલતી હતી કે અમુક વાત સાંભળવાની હોય, અમુક વાત પીવાની હોય. એટલે આપણે પત્રિકામાં લખી છે, કથા અમૃતપાન કરવા માટે પધારજો, આનું અમૃતપાન કરજો અને પીજો. આપણે ન કહેતા ફલાણા ભાઈ વાત પી ગયા હો, કે છે ને ફલાણા ભાઈ સાંભળ્યું જ નહીં, આ કાને આ કાને કાઢી નહીં. ભાઈઓમાં અને બહેનોમાં ફેર એટલો છે કે ભાઈઓ આ કાને સાંભળે છે અને આ કાને કાઢી નાખે છે, બહેનો બે કાને સાંભળે છે. હા, ખરેખર આપણે.